રામ રામ, કહું મારે કસારીને હું છું તમારો Gujju Diyodar Valo. ફાઇનલી આપણે જવાનું છે થાઈલેન્ડ. અમદાવાદ એરપોર્ટ ઉપર આવી ગયા છીએ અને કોઈ ખબર પડતી નહીં, પહેલી વાર વિદેશમાં જુહરો વિદેશમાં, અને આ ટાઈપનો કોઈક નજારો છે. પબ્લિક બહુ છે, ખૂબ એટલે ખૂબ છે. એટલે બૂટ બૂટ ઠઠાઈ નાખ્યા છે, ચપ્પલ હતા એ ગાડી મિલ દીધા. અને હવે આપણે જવાનું છે પાંચ નંબરના ગેટે, તો ફાઈવ નંબરના ગેટે આપણે જતા રહીએ. પણ આપણું ગ્રુપ છે આ બાજુ છે, વાંધો નહીં. ચલો મળીએ આપણા ગ્રુપને પહેલા. કેસે હો? બઢિયા. અને શું થયું પેલા ભાઈનું?
મોકલે અંદર.
થયો થઈ એટલે થઈ ગયું,
મોકલે, હવે જોઈએ એવું થાય છે. હાલ ના ખાવા પડે એ તો.
કશું વાંધો નહીં. ચલો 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 ચલો, હવે આપણે ફાઈવ નંબરમાં, એ ગુરુ પાંચ નંબર. તો ભાઈ એરપોર્ટ ઉપર તો આવી ગયા, હજી અંદર એન્ટર નથી થયા. અમે થોડાક ઢીલા થવા ગયા હતા. એક નંબર પાછા જ. હા, આ પાછું એરપોર્ટ એટલું મોટું છે ને, એટલે આપણો હેડી હેડીને પગ દુખવાઈ જાય. હવે પાંચ નંબરના ગેટ ઉપર જવાનું છે અમારે, કારણ કે પાંચ નંબરના ગેટથી એન્ટ્રી લેવાની છે. અને આ રીતનું કંઈક છે Ahmedabad airport, Gujarat, Ahmedabad Sardar Vallabhbhai international airport. આ બધું હજી બનાવ્યું છે નવું, પણ છે નહીં કંઈ ચાલુ. વોશરૂમ વોશરૂમ બધું. અને આ બાજુ બધા સ્ટોર છે, શોપ છે, તમે ખાવા પીવાની વસ્તુ ખરીદી શકો છો, પણ ખૂબ મજા મોંઘા છે. જે પાણીની બોટલ વીસ વીસ રૂપિયાની મળે છે, એ મારા જેના અમે ઠેકાણ એસી એસી રૂપિયા ઠપકારે છે. એટલે આવું બધું લેતા નહીં તમે. આપણે આ બાજુ કે અહીંયા જ હતા, અહીંયા જ હતા.
ઓય જવાનું પણ અહીંયા હેડે તો કોઈ વાંધો નહીં.
તો આવું બધું છે.
અરે વાહ, ઉભા જ છે.
મળીએ થોડી વારમાં હવે આપણે, બરાબર છે? ઓકે. તો ભાઈ બોર્ડિંગ પાસ મળી ગયો છે અને નીકળી જાય છે. બે પ્રોસેસ પૂરી થઈ ગઈ. હજી છે કોઈ?
ઇમિગ્રેશન,
હજી ઇમિગ્રેશન તો બાકી છે. મેઇન વસ્તુ તો એ છે, સિક્યુરિટી ચેક આ બધું છે.
સિક્યુરિટી ચેકિંગ.
ઓહો હો, આવું બધું હોય છે, શું વાત છે. માઇક મારું બેગની અંદર પડ્યું છે, એટલે અવાજ તમને કદાચ ઓછો આવશે, પણ અહીંયા ટકાણ થાઈલેન્ડની અંદર છે ને બૂમ પડાવવાનો છું, ચિંતા ના કરો. મારી હંગાત છે સંજયભાઈ, જે મને ઓનર કરે છે અહીંયા, બરાબર છે.
મોણસ.
તો ભાઈ વાગ્યા છે નવ, પોણા નવ જેવા, અને ભૂખ લાગી છે જબરજસ્ત, કારણ કે ખાવાનું સેટ નહીં થાય. એટલે અમારે સંજયભાઈ જે મને લઈ જાય છે થાઈલેન્ડ, એ લઈને આવ્યા છે થેપલા.
તો ભાઈ આર્યન ભાઈ ઘાટશે થેપલા.
આદિત્ય.
આદિત્ય, અલે આ યાર તારું નામ ભૂલી જાઉં હું, પણ હું તને પહેલું કહીશ બરાબર.
થેપલા ખાઈ લો, થેપલા.
એ થેપલા હે, થેપલા. તો થેપલા ખાશે અને પેટ ભરશે. આ બાજુ માઇક બાઇક બગડેલું છે, હું એ ઠકાણ પોણી પડે હરું, લોચાવાળું કામકાજ છે, પણ કશો વાંધો નહીં, મહેનત તો કરવું જ પડશે બધું આપણું છે ને. હવે યાર બધા છો તમે તોડશો, આમાંથી જ ખો, આમાંથી જ અનબોક્સિંગ, એટલે ખાવું પડે.
ના, મારે ખાવું, મારે હું ખાતું જ નહીં.
તો એ હે થેપલા,
કેવો ટેસ્ટ કેવો બરાબર?
મજબૂત બનાવે યાર.
હવે
લો વચ્ચે રાખો.
એટલો બધો નાસ્તો લાવતો નહીં યાર, એટલે તો મસ્ત આઈટમ મળી જાય ખાવાની. તો કઈ કઈ છે?
તો ભાઈ અમારું શું કહેવાય, બોર્ડિંગ બોર્ડિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. સંજયભાઈ, હું અને મારો સાથીદાર છે મારો નાના ભાઈ જેવો Aditya. Aditya first time first time કેવું લાગે આમ વિમાનમાં બેસવાનું?
મજા આવે, મજા આવે.
હે, બીક નહીં આવતી? બીક નહીં આવતી તમને?
બીક.
તમે આ ભાઈ તો ઢગલો વાર ગયા. હોમ મેં એક પ્લેન પડ્યું છે, ચી કંપનીનું પડ્યું છે ખબર નહીં, ચી કંપનીનું પડ્યું છે, પડ્યું છે. માઇક થાઈલેન્ડ જઈને યુઝ કરવામાં આવશે, અત્યારે માઇક યુઝ કરવામાં નહીં આવે, કારણ કે અંદર પડ્યું હોય બધું ડખા જેવું કામકાજ છે, એટલે તો સાચવી લેજો. તો ભાઈ થાઈલેન્ડ માટે ખૂબ મોટી લાઈન છે, કારણ કે વસ્તીને બધાને પથરી છે, એટલે પથરી કાઢવા માટે દેશી દવા થાઈલેન્ડની અંદર મળે છે, તો એના માટે લાંબી લાંબી લાઈનો છે જે તમે જોઈ શકો છો. તો ચિંતા કરતા નહીં, જો તમારે પણ થાઈલેન્ડ આવવું હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, મારો કોન્ટેક્ટ કરી શકો છો. પેલું કયું પ્લેન પડ્યું છે? હા, ઈશા ઇન્ડિગો છે.
ઇન્ડિગો.
હા, આ તો એથી આઠ છે ભાઈ.
એર ઇન્ડિયામાં નહીં જવાનું.
વિમાનની અંદર મારી ફાટે છે નારા કે તમે હુઈ જાજો. એટલે આ ભાઈ બીક આવતી હોય તો ઊંઘ છે નહીં આવે. મારું હારું એર ઇન્ડિયાની જેમ ચોક લબાકા લેવા માંડે તો પછી કાલે તો ન્યૂઝ પેપરમાં આવી છે ને આપણે બધા. પણ જય ચામુંડા, જય સતીમાં, ચિંતા નહીં, જય અંબે. એટલે અમે સરસ મજાના ટેક ઓફ કરશું અને સરસ મજાનું લેન્ડિંગ કરશું. હવે આગળ પછી વિમાનમાં જઈને બીજી વસ્તુ બતાડું તમને. હેડો લાવજો લાવજો. ફર્સ્ટ ટાઈમ છે, વાંધો નહીં ને પેલા, હે ને બીક નહીં લાગે ને?
તો ભાઈ હવે અમે સીધા બેસી જા વિમાનમાં. તો ભાઈ આવી ગયા અમે વિમાનમાં. આ વાળો, આ તો વિમાન જૂનું છે થોડું, એ જૂનું છે આરું. આ તો યાર, આ તો જૂનું છે યાર. તો ભાઈ આવી ગયા છીએ અમે પ્લેનની અંદર અને thank you. હા, છે કોક સીટું બધી બેહવાની. એટલે આપણી જોઈ છે, આપણી જોઈ છે. શું છેલ્લે હા છેલ્લે શું લીધી યાર તમે પણ પેલા પેલા નો જ યાર. આ રિક્લાઇન થાય કે નહીં થાય આમ થોડું? હા, તો તો યાર ના મજા આવે. નેક્સ્ટ ટાઈમ બિઝનેસ ક્લાસ લેવી પડશે આપણે. કોણ કે ના હોય આમાં? આમાં કશો વાંધો નહીં.
Hello. Twenty-five, follow number here to the back, please.
Thank you. તો ફાઇનલી વિમાનમાં બેસી ગયા છે અને કોઈ દેખાતું છે નહીં. અમે વિમાન પડ્યા છે બધા. આ ના ખુલે યાર, એટલે ખુલે યાર, ખુલે એવું લાગતું નહીં. બિલ્ડ ક્વોલિટી સારી નહીં એટલે પણ. અને યાર આમાં તો ગાડી કરતા બસ જેવી સીટ છે. પણ પહેલી વાર બેઠા હા ને સંજય ભાઈ અમારે ભેળા છે એટલે કોઈ ઘટે જ નહીં, કારણ કે એ કે ચિંતા ના કરો યાર. પછી આ બાજુ કોક આમ ખુલતું હશે. એ શું આવે? આ ચશ્મા લેજો રો. એ આ છે ને આવી ટ્રે આવે અને ઓય ઠકણ ખાવા પીવાનું આવે. ઓમ આ રીતે થોડુંક આટલા સુધી થાય. આ બાજુ બધી ચોપડીયા છે, તમારે વોચવી હોય અને રસ હોય તો તમે વોચી ગોશો. એ બધી હોય. જો કે ઇંગ્લિશ મને કોઈ ખબર પડતી નહીં. આ મેન્યુ કાર્ડ છે. આવું બધું આવે ગુજરાતી, શું વાત છે યાર. તો આ રીતનું કોક છે
કઈ વાત લખ્યું?
થાઈ. તો કોઈ મંગાવવા જેવું છે? સો થાઈ બાત છે આમાં તો, એટલે બસો સિત્તેર રૂપિયા થયા. હે, તો એવું કોક છે. તમે લઈને આવ્યા ને થાઈ બાત? હાલ આપણે જરૂર નથી, બરોબર. અને આ રીતનું કંઈક છે, આ રીતની ફ્લાઇટ છે અને બધા બેઠા છે. કહેવાનો મતલબ જેમ ફાવે એમ બેઠા છે. મારો ભાઈબંધ જોજો જોજો
લ્યો, સુટમાં લ્યો. અરે
જો હે બેઠા ને તો બકા એકવાર હાય કરી દે. સરસ. તો એનો નંબર અમારાથી થોડોક દૂર આવ્યો છે, પણ કોઈ ચિંતા નહીં. અહીંયા ઠકાણે જઈને અમારો રૂમ ભેગો જ છે, શેર કરવાનો છે એટલે ચિંતા નથી. પાસે જ એર એશિયાની ફ્લાઇટ પડી છે, એટલે પાસે પડી નહીં, આ તો આપણું જ છે. પણ હું ઠકાણે શું વરસાદના કારણે કોઈ દેખાતું નહીં એટલું બધું. તો હવે મળીએ વિમાન ચાલુ થાય એટલે. પહેલી વાર છે, બીક લાગે છે, પણ કશો વાંધો નહીં, શું થાય જોઈ લઈએ આપણે. તો ભાઈ આ વિમાનનું છે વોશરૂમ, એટલે સંડાસ. હવે આવડામાં તો બળ્યું જેમ જેમ ફાવે કો વાંધો નહીં, હેડો નીકળીએ બહાર. છે શું ઉતારો લો, કેવા ઉભા લક્ઝરી હા, હજી ભાઈ એમ કહે છે ડ્રાઈવર કે દસ મિનિટ લાગશે. દસ મિનિટ દસ મિનિટમાં કીધું.
હમ
અચ્છા, બરાબર, તો બરાબર, તો દસ મિનિટની અંદર ઉપડી જશે, તો ચિંતા ના થાય.
હમ
એ બુને બેહવાનું કીધું, બેસી જો ભાઈ. અલ્યા લોક આ પર્સનલ આ ગાઢો કે યાર, તમે લોચા મારતા હોય. અલ્યા અડધો કલાક કલાક લેટ કર્યા પછી હવે વિમાન ઉપડે ખરું. કોકનું ઇમિગ્રેશન ભાઈ શું કહેવાય કેન્સલ થઈ ગયું. અલ્યા એ ફ્લાઇટ આવી ગયો સિંગાપુર. આ વિમાન આવ્યું મોટું બધું. આ વરસાદ છે એટલે કોઈ દેખાતું છે જ નહીં પાછું. હે, આ ફ્લાઇટ મોટી ને આપણાથી પેલી સિંગાપુર મોટી ને કે આવડી ને આવડી?
સિંગાપુર એરલાઇન. હમ એ તો હેવી છે, હેવી ફ્લાઇટ.
હે, મજબૂત છે ને?
હા, એમાં.
તો ભાઈ વિમાન ઉડી ગયું ને અમે આવી ગયા વાદળામાં. હવે કાંઈ ભાતું છે નહીં. આ દેખાય રહ્યું રનવે છે ને પેલા, ના રોડ છે થોડો થોડુંક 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 છે. એ વાદળ આવી ગયા. એ નમ્યું નમ્યું લ્યા, આખી અમદાવાદ સિટી દેખાય. હેલો નમસ્કાર, અમે પહોંચી ગયા છે bangkok. લાઇટો થાય હરી જગમગ જગમગ જગમગ, જોણા દીવડા લબાચબ થાય એમ. આ જો આ તો તમને એમ જ થાય કે દીવડો થાય, પણ લાઇટો થાય હરી. મસ્ત નજારો છે ભાઈઓ, એકદમ જબરજસ્ત લાઇટિંગ બાઇટિંગ બેંકોકની અંદર થાય હરી ભક્કમ, જોણે દીવડા જગમગ થાય એમ. ને વિમાન અમારું ઉતરે હરું એકદમ નેચું, હવે ધીમે ધીમે આવે હરું, લેન્ડિંગ કરે હરું. એર એશિયાનું આમ અમારું વિમાન છે, એર એશિયાની ફ્લાઇટ છે. ધીમે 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 ઉતરે હરું, હાસવી હાસવીને ઉતારે હરા. જુઓ તમે ખાલી વિડીયોની અંદર કેટલો મસ્ત નજારો છે. આ બેંકોક સિટી છે પાછી, બેંકોક છે ને, આ આખી બેંકોક સિટી છે. જુઓ તમે કેવું લાગે હરું, મસ્ત નજારો, જબરજસ્ત લાગે એમ. એ હવે ઝાટકો આવે છે પાછો, એ રાયણા પડાવે. હા મારા, હા, ઓહો હો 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 હો, ઉતરી ગયું, ઉતરી ગયું વિમાન, ઉતરી ગયો. હવે બસમાં જવાનું છે, ડાયરેક્ટ એરપોર્ટ નહીં જવાનું. આ છે અમારું વિમાન અને ચાલુ વરસાદ ચાલુ છે ખતરનાક. અરે અરે અરે, ચડો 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 ચડો. તો ભાઈ ઇમિગ્રેશન થાઈલેન્ડની અંદર બેંકોક એરપોર્ટ ઉપર થઈ ગયું છે અને હવે અમારી બેગ બેગ અમે લઈ લીધી છે અને ફાઇનલી અમે સીટ મારવાની છે. અલ્યા પેલું લેવાનું નહીં, એક્સચેન્જ કરન્સી, હજી પૈસા લેવાના છે અમારે એક્સચેન્જ, પણ તો બહારથી લેવાનું. ચાલો તો હવે અમે એક્ઝિટ મારે, એક્ઝિટ.
તો ભાઈ, અમને લેવા આવી ગયા છે. ફાઇનલી મારું નામ લખેલું છે શ્રી ઇન્ટરનેશનલ મિસ્ટર Gujju Diyodar Valo, welcome to you. તો આપણને લેવા માટે આવી ગયા છે. આપણું બોર્ડ છે અને લઈ લીધું મેં બધું. અને હવે અહીંયા આગળ જવાનું છે આપણે કે ये हमारा नाમ लिखा हुआ है.
બધી
ค่ะสวัสดีค่ะ Which one? Uh, how many person?
Eleven.
Eleven. Uh, I need your one picture group.
તો મહેમાન, અમે હવે એરપોર્ટ થી બહાર નીકળી ગયા છે અમારા બધા મિત્રો સાથે અને મસ્ત મજાની વીઆઈપી ગાડી છે અને અમારા મિત્રો અમે પાંચ જણા છીએ. આ ગાડી બીજે કોઈને બેહવા દેવાના થતા છે નહીં. તો હવે અમે જવા સીધા હોટલ. જેટલા બે કલાકનો રસ્તો છે, બે અઢી કલાકનો. તો હવે બાકીનો વ્લોગ છે એ કાલે આવશે ને આ વિડીયો છે હું ઠકાણે જ પૂરો થાય, ચમ કે મારી હવે હાલત છે નહીં વિડીયો બનાવવાની. તમારે બધાને તો મજા કરવી છે, તો બન્યા રહો મારી સાથે. જય માતાજી.